મોરબીના વીસીપરા વિસ્તારમાં કાનજીભાઈ ચાવ મિત્રને ભાડે આપેલ મકાન ખાલી કરવાનું કહેતા આરોપી સમીર શાહ યાકુબ શાહ શાહમદારના ઘરે ગયા હતા, જે બાબતે આરોપીને સારું નહીં લાગતા જેનો ખાર રાખી આરોપી સમીર શાહ તથા તેની સાથે અન્ય એક આરોપી સિકંદર અલાઉદ્દીન કટિયાએ મૃતક કાનજીભાઈ ચાવને છાતીમાં છરીનો જીવલેણ એક ઘા મારી મોત નિપજાવ્યું હતું. ઉપરોક્ત હત્યાના બનાવનો case Morbi Principal District and Sessions કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ વિજયભાઈ જાનીની ધારદાર દલીલો તેમજ 30 મૌખિક પુરાવા અને 24 દસ્તાવેજી પુરાવાને ધ્યાને લઈ મોરબી કોર્ટ દ્વારા આરોપી સમીર શાહ યાકુબ શાહ શાહમદારને આજીવન કેદ તેમજ રૂપિયા 10,000ના દંડની સજા ફટકારવામાં આવી હતી. જ્યારે તેની સાથેના તથા બીજા આરોપી સિકંદર અલાઉદ્દીન કટિયાને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવાનો આદેશ ફરમાવવામાં આવ્યો હતો.
આજે બીજા એક કેસમાં સમીર શાહ અને બીજો આરોપી સિકંદર, આ બે સામે આઈપીસી 302 મુજબનો ગુનો દાખલ થયેલો જે તે વખતે. એમાં સમીર શાહને નામદાર કોર્ટે આઈપીસી 302માં તકસીરવાન ઠેરવી આજીવન કારાવાસની સજા આપી છે અને સિકંદરને શંકાનો લાભ આપ્યો છે. સમીર શાહ છે એણે ચાકુના માધ્યમથી ગુજરનાર જે કાનો કરીને હતો એનું મૃત્યુ નિપજાવેલું અને એની અંદર 24 મૌખિક પુરાવા અને 30 દસ્તાવેજી પુરાવાઓને ધ્યાને લઈ અને નામદાર કોર્ટે સમીર શાહ વિરુદ્ધ આઈપીસી 302 માની છે અને એમાં આજીવન કારાવાસની સજા આપી છે.